કચ્છના વરસાદી માહોલની વાત કરવામાં આવે તો કચ્છમાં સતત વરસાદથી અબડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે અબડાસા તાલુકાનું લાલા ગામ છેલ્લા અડતાલીસ કલાકથી પાણીમાં છે. અબડાસાના લાલા ગામે અંદાજિત બાવીસો જેટલા વસ્તી છે. ગામના સિત્તેર ટકા વિસ્તારોના ઘરોમાં પાણી ભરાયા છે અને સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે તંત્ર દ્વારા અહીં કોઈ જ મદદ નથી કરાઈ, કોઈ પૂછા કરવા પણ નથી આવ્યું. ગામમાં પ્રવેશવા સાથે જ કમરસમા પાણીમાંથી પસાર થવું પડે છે અને ગઈકાલે અહીં ગામમાં પાંચથી છ ફૂટ પાણી હતા. જોકે આજે ગ્રામજનો દ્વારા મુખ્ય રસ્તો તોડતા આજે ગામમાં ત્રણ ફૂટ જેટલું પાણી જોવા મળે છે. Story report by Ramesh Bhanushali, Abdasa.
શું નામ છે તમારું?
મારું નામ વેણ આદમ વેસા, હું લાલાનો રહેવાસી છું. ચારથી પાંચ દિવસ થયા વરસાદ થાય છે ત્યારે આખો ગામમાં પાણી ઘણું બધું ભરાઈ ગયું છે, પણ તંત્રવાળા કોઈ પૂછા નથી કરી સાહેબ. બરાબર, તંત્રવાળો કોઈ અહીંયા પણ આ- આવ્યો નથી, અમે કોઈને જોયો નથી. પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે એક પક્ષ જાય ને બીજો પક્ષ ગામમાં આવે, બરાબર? તો ખાલી મતો માટે છે લાલા ગામ, બરાબર? હું તંત્રને કહેવા માંગુ છું કે લાલા તમારા રજિસ્ટરમાં ચડેલો નથી કે મંજૂરી લેવી હોય રોડ તોડવાની તો અઢી અઢી ત્રણ ત્રણ કલાક લાગે કે હજી મામલેદાર સાહેબ મંજૂરી નથી આપી. ગામ ભલે ડૂબાઈ જાય પણ અહીંયા બધા માણસો બેઠા હોય મંજૂરીની રાહ જોઈ, બરાબર? આ આ તંત્રની કઈ લાયકાતી છે? બીજો મારે કઈ કહેવાનું નથી. તંત્રને તમે જાણ કરો કે તંત્ર આગળ ગામનું નામ છે કે નથી લાલા ગામનું? ઓછામાં ઓછો એકસો ને ત્રીસ ઘરસમાં પાણી ભરાઈ ગયું છે. લાલા ગામમાં એકસો બેસો ને પચીસ ઘર છે. ઓછામાં ઓછો સોળસો થી સત્તરસો માણસોની વસ્તી છે.
કેટલું નુકસાન છે?
ઘણું બધું નુકસાન થયું છે. અહીંયા ઓછામાં ઓછા પંદરસો થી બે હજાર ભેંસો છે ગામમાં. આખો ગામ જમવા વગર હતો કાલે ભાઈ.